વર્મા પારસી સમાજ દ્વારા પદ્ધતિ સાથે નવા વર્ષની ઉજવણી કરી પદ્ધતિ પછીનો દિવસ નવું વર્ષ એટલે કે નવરોઝ કહેવાય છે પારસી સમાજે એકબીજાને મળી નવરોઝ મુબારક બાદવી અંકલેશ્વરમાં પારસી સમાજ દ્વારા પદ્ધતિ સાથે નવા વર્ષની ઉજવણી કરી હતી વર્ષ દરમિયાન કરેલી ભૂલોનો પશ્ચાતાપ પદ્ધતિના દિવસે શુદ્ધ થવાનું હોય છે ત્યારબાદ પારસી સમાજ નવ વર્ષની ઉજવણી કરે છે ભારતના અભિન્ન અંગ સમાજ પારસી સમાજનો પતિથિનો તહેવાર એટલે કે વર્ષનો છેલ્લો દિવસ અને બીજા દિવસે નવરોજ ઉજવાય છે ગુજરાત સાથે પારસી કોમનો નાતો વર્ષો જૂનો રહ્યો છે ભારતીય ઉપખંડમાં અને એમાં પણ ખાસ કરીને ગુજરાત રાજ્ય અને મુંબઈ શહેરમાં વસતા પારસીઓમાં પતેતીનો તહેવાર વિક્રમ સંવંતની દિવાળીની જેમ પારસી વર્ષનો છેલ્લો દિવસ ગણાય છે પતેતી એટલે કે પશ્ચાતાપ કરવો અવેસ્તામાં પતેતનું ભણતર હોય છે આ દિવસે વર્ષ દરમિયાન કરેલી ભૂલોનો પશ્ચાતાપ કરીને શુદ્ધ થવાનું હોય છે એના પછીનો દિવસ નવું વર્ષ એટલે કે નવરોઝ કહેવાય છે અંકલેશ્વર માં પારસી સમાજ દ્વારા એકબીજાને મળી નવરોઝ મુબારક પાઠવી હતી ભારતમાં આવ્યા ને અમને આજે તેરસો ને ચોરાણું વર્ષ પૂરા થયા અને તેરસો ને પંચાણું વર્ષની આજે શરૂઆત છે ભારતભરમાં એક ખોટી માન્યતા છે કે આજના દિવસે લોકો પતિથી મુબારક તરીકે અમને સંબોધન કરે છે પરંતુ પતિથી એ ગઈકાલે ગયો અને એ દિવસ વર્ષ દરમિયાન પારસીએ પોતે પોતાની જાણીએ અજાણીએ કોઈ ભૂલ થઈ હોય અને ભૂલના પાશ્ચાતાપ કરવા માટેનો દિવસ ગઈકાલે હતો આજનો દિવસ એ નવરોજનો દિવસ ગણાય અને આ વર્ષનું પહેલો દિવસ એટલે નવ નવો દિવસ નવરોજ તરીકે એને ઓળખવામાં આવે છે પારસીઓ ભારતમાં આવ્યા અને દરેક ક્ષેત્રે ખૂબ સારો ફાળો આપ્યો કોઈ પણ દિવસ ભારતભરમાં એકસો ને ચોરાણું વર્ષમાં એક પણ દિવસ એવો નથી આવ્યો કે પારસી કુંભ કોઈ અન્ય લડી હોય હંમેશા દેશને વફાદાર અને દેશના પ્રગતિમાં સાથ આપવાવાળી એક માત્ર અમારી પારસીની છે અમે અમે લોર્ડ જરથુસ્થ માણીએ છીએ અને અમને અગ્નિની પૂજા કરીએ છીએ અને અગ્નિને પવિત્ર માણીએ છીએ કોઈ પણ સંજોગોમાં અગ્નિ વિરુદ્ધ કોઈ કાર્ય અમે કરતા નથી